તો makarpura paradise કોમ્પ્લેક્સમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો છે. પેરેડાઇઝ કોમ્પ્લેક્સમાં લાગેલા નવા સ્માર્ટ મીટરો મુશ્કેલીનું કારણ બની રહ્યા છે. રહેણાંક ફ્લેટોમાં બિલ વધુ આવવાનો સ્થાનિકોના આક્ષેપ છે, ત્યારે રોજિંદા લોડ શેડિંગ અને મીટર રીડિંગમાં ગેરવ્યવહારની ફરિયાદ ઉઠી છે. તંત્ર પાસે રજૂઆત છતાં સમાધાન ન મળતા રહેવાસીઓમાં ગુસ્સો ભરાયો છે. કેટલાક મીટરો અચાનક બંધ થઈ જતા લાઇટ કટ થઈ રહી છે અને વૃદ્ધો અને બાળકોને ગરમીમાં તકલીફ પડી રહી છે. સ્થાનિકોએ દેખાવની ચીમકી ઉચ્ચારી છે. વીજ કંપનીના હાયર ઓથોરિટીઝ પાસે લેખિત રજૂઆત કરવાની તજવીજ હાથ ધરી છે.
સ્માર્ટ મીટરના કારણે 3 વાગ્યાથી અમારા જે રહીશો છે બી ટાવરના જે 84 ઘર આવેલા છે એ હેરાન થઈ રહ્યા છે 3 વાગ્યાના. અને હેરાન એટલે એટલા બધા હેરાન થઈ ગયા છે એની કઈ હદ છે નહીં. અમારું એક જ વસ્તુ છે, જે સરકારી ખાતાવાળા છે અને એના સિવાય જે બી સરકારી અધિકારીઓ છે, પહેલા સ્માર્ટ મીટર એમની ત્યાં લગાવો, પછી અમારા ત્યાં લગાવો, નહીં તો અમારા સ્માર્ટ મીટર જોઈતા છે નહીં.
હવે લાઇટ 3 વાગ્યાથી ગઈ છે અને અમને કંઈક જાણકારી છે નહીં. અમે અમારા ઇલેક્ટ્રિશિયન બોલાવ્યો તો અમે તપાસ કરાવડાવી, પણ એમને કીધું કે અમારું કામ નથી, જીએબીનું કામ છે.
તમે જીબીમાં જ્યારે સંપર્ક કર્યો હતો ત્યારે તે શું કીધું?
જીએબીમાં સંપર્ક કર્યો તો એમને એવું કીધું કે અમારા અધિકારી હમણાં આવશે અને જોશે, પણ એ આવીને જતા રહ્યા અને પછી ત્યાંથી પછી કોઈ છે નહીં. પછી પાછો કોલ કર્યો અમે, તો એમને એવું કીધું કે તમારું બિલ ભરાયું નથી. પણ બિલ નથી ભરાયું તો એની અમારી પાસે કોઈ જાણકારી નથી. આજે આપણે સ્માર્ટફોનનો ઉપયોગ કરીએ છીએ, એમાં પણ આપણું રિચાર્જ પૂરું તો 3 દિવસ પહેલા નોટિફિકેશન આપણી પાસે આવે છે કે રિચાર્જ પૂરું થાય છે, પણ કરાવીએ તો તૈયારીમાં એ પણ થઈ જાય છે. આજે બિલ ભર્યા પછી પણ અમે 3 કલાકથી હેરાનગતિનો સામનો કરીએ છીએ અને અમારે 14 માળની બિલ્ડિંગ છે, નાના બાળકો છે, બુઝુર્ગો છે, બધા જ છે, એમને કેટલી હેરાનગતિ. 14 માળ આજે ઉતરવો ચડવો, જે સરકારી અધિકારીઓ છે તમે એમને જઈને પૂછો કે અમે એ કરીએ છીએ એમ કે એમના ઘરે પણ તમે સ્માર્ટ મીટર નખાવો, પછી અમારા ઘરે નાખો, નહીં તો પછી પહેલા અમારા ત્યાંથી પણ કાઢો અને એમના ત્યાં તમે સ્માર્ટ મીટરો નાખો.
સ્માર્ટ મીટરને લઈને આખા ગુજરાતભરમાં વિરોધ થઈ રહ્યો છે. હવે વડોદરામાં પણ કંઈક જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો છે.
વડોદરામાં પણ બધી બહુ જગ્યાએ વિરોધ થયો છે આનો, અને બિલ પણ બધા બહુ આવ્યા છે, બધી બહુ જગ્યાએ બધી પબ્લિક હેરાનગતિ જ થાય છે. આજે મધ્ય ભાગના માણસો બહુ હેરાન થાય છે, જે સરકારી અધિકારી નતા થતા. અમારી માંગ એટલી જ છે કે સ્માર્ટ મીટરો હટાવો ને અમને સાદા મીટરો પાછા આપો. સરકારી અધિકારીના ઘરે પેલા સ્માર્ટ મીટર લગાવો, પછી અમારા ઘરે.